અંકલેશ્વરના નવગામા દીકરીની જન્મ જયંતિ નિમિત્તે શાળામાં બાળકોને ભેટ દાન તથા પ્રીતિ ભોજન કરાવ્યું હતું. નૌગામા ગામના સરપંચ મહાદેવભાઈ વસાવાના નાનાભાઈ સંતરાજભાઈ, તેમની પત્ની સિયાબેન સંતરાજ વસાવાની લાડલી દીકરીના જન્મદિન નિમિત્તે તેમના તરફથી પ્રાથમિક શાળા નવગામા ખાતે નવતર અભિગમના ભાગરૂપે એક ઉમદા વિચાર સાથે શાળાના બાળકોને શૈક્ષણિક કીટ તેમજ ભોજન કરાવવામાં આવ્યું હતું. જ્યાં એક તરફ સમાજમાં જન્મદિને મિત્રો, સગા સંબંધી સાથે પાર્ટી કરી ઉજવણી કરતા ઘણા લોકો જોવા મળે છે, પરંતુ આવા ઉમદા વ્યક્તિ કે જેઓ દીકરીને સાપનો ભારો નહીં તુલસીનો ક્યારો, દીકરી એટલે લક્ષ્મીનો અવતાર માનીને પ્રાથમિક શાળાના બાળકો જોડે દીકરીના જન્મદિવસની હર્ષ ઉલ્લાસ સાથે ઉજવણી કરી સમાજને ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું. ખોટા ખર્ચ બંધ કરી જરૂરી બાળકોને મદદરૂપ થવા બદલ આ પ્રસંગે શાળાના ઇન્ચાર્જ આચાર્ય શ્રી નેમેશ સોલંકી દ્વારા તેમનો આભાર માન્યો અને બાળકો પણ મોટા થઈ સમાજમાં આ જ રીતે ઉત્તમ ઉદાહરણ પૂરું પાડે અને આગળ વધે તેમજ દીકરી દિરિયાને જન્મદિવસના શુભ આશીષ પાઠવી સૌને આભાર માન્યો અને જન્મદિવસની ઉજવણીમાં સૌ ભાગીદાર બન્યા હતા.